આગળ વાત કરીએ તો આર્થોસ્કોપી ક્ષેત્રમાં અભૂતપૂર્વ સંશોધન, નવીનતમ ટેકનિક્સ અને શ્રેષ્ઠ કક્ષાની કામગીરીને રજૂ કરતા ખાસ પ્લેટફોર્મ એવા અમદાવાદ આર્થોસ્કોપી કોન્ફરન્સ એસીસીસીનું અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સૌને માટે આર્થોસ્કોપ વિષય પર યોજાયેલા બે દિવસની કોન્ફરન્સમાં માહિતી તથા વિચારોનું આદાન પ્રદાન કરવા અને ઓર્થોપેડિક પ્રેક્ટિસીસમાં ક્રાંતિ લાવવા માટે જાણીતા એવા નિષ્ણાંતો, પ્રેક્ટિશનર્સ તથા સંશોધનકર્તાઓ એક સાથે લાવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે અમદાવાદ આર્થોસ્કોપી કોન્ફરન્સના પહેલા દિવસે માહિતી જ્ઞાનવર્ધક લેક્ચર્સ, ઇન્ટરેક્ટિવ વર્કશોપ તથા કહી શકાય કે વ્યાપક સામેલગીરી ધરાવતી પેનલ ડિસ્કશનના ખાસ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આર્થોસ્કોપીમાં સહભાગીઓની માહિતી તથા કૌશલ્યને ઉત્તેજન આપવા માટે ડિઝાઇન કરવામાં આવી હતી.
આ અમદાવાદ આર્થ્રોસ્કોપી કોન્ફરન્સનું આયોજન અમે એટલા માટે કર્યું છે જેથી કરીને આ લેટેસ્ટ ટેકનોલોજી અહીંયા આવે. આ કોન્ફરન્સમાં બાવન જેટલા નેશનલ ફેકલ્ટી, જે આખા ઇન્ડિયામાંથી બધા નેશનલ ફેકલ્ટી એટલે કે જે નામચીન વ્યક્તિઓ જે અલગ અલગ સ્ટેટમાં, અલગ અલગ રિજનમાં, એ લોકો અહીંયા આવ્યા છે. એ લોકોએ અહીંયાના ડેલિગેટ્સ, જે લગભગ બસો ને સિત્તેર જેટલા ડેલિગેટ્સ હતા, કે જેમણે અહીંયા આવીને આ આર્થ્રોસ્કોપી જે લેટેસ્ટ ટેકનોલોજી છે એના વિશે ઘણી બધી માહિતી પ્રાપ્ત કરી છે. અને એના એમાં એ લોકોને બહુ જ લેટેસ્ટ ટેકનોલોજી જે ડૉક્ટર પ્રથમેશ જૈન સાહેબે જે આપણને બ્રીફ કર્યું કે ભાઈ રિજેન્ટેન છે, રૂટફિક્સ છે, પછી ન્યુક્લિપ ટેકનોલોજી છે, કાયરોસ છે. કાયરોસ તો ભારતમાં પહેલી વાર બતાવવામાં આવ્યું છે.
ના ઓલિમ્પિકની જે અમદાવાદમાં તૈયારીઓ થાય છે એમાં પણ આ કોન્ફરન્સનો એક બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટિસિપેશન છે. અમે એવી રીતના ડૉક્ટર્સ તૈયાર કરી રહ્યા છે જે ઓલિમ્પિક્સની ટીમને સપોર્ટ આપી શકીએ છીએ. જે ઓલિમ્પિક અહીંયા થાય છે તો આ બધા સ્પોર્ટ્સ સર્જનના, આર્થોસ્કોપિક સર્જન્સનો જો છે ઇન્વોલ્વમેન્ટ રહેશે ના, એ બધા સર્જન્સની ટ્રેનિંગ થશે તો જ ઓલિમ્પિક ટ્રે ઓલિમ્પિક લેવા માટે પણ ahmedabad જો છે એ એમનો જો જે પાર્ટિસિપન્ટ છે એ પણ વેલિડ ગણાશે.
હા, કેમ?
ये बहुत गर्व की बात है कि ahmedabad આર્થ્રોસ્કોપી કોર્સ जो डॉक्टर प्रथमेश जैन और डॉक्टर तीर्थ व्यास ने यहाँ पे इंडियन आर्थ्रोस्कोपी सोसाइटी के एफिलिएशन में ऑर्गेनाइज़ किया है, और वो पहली बार ahmedabad में या कह सकते हैं कि गुजरात में इस तरह की यूनिक कॉन्फ्रेंस हुई है जहाँ पे वेरियस वर्कशॉप्स कंडक्ट किए गए हैं। और जैसे देखा जाए इस कॉन्फ्रेंस में जो two hundred sorry two seventy plus doctors participate किए हैं, तो वो डॉक्टर देमसेल्व्स ट्रेनिंग लेके वो अपने पार्ट में जाके लोगों की सेवा कर पाएंगे, वो लोगों को इस इंजरीज, स्पोर्ट्स इंजरीज के बारे में अवेयर कर पाएंगे।